દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચીને રોડ રસ્તા રિપેર કરાતા પણ કાયમની હાલાકી ઉદભવતા આમ આદમી પાર્ટીના નગરસેવકોએ કેક કાપીને નવતર રીતે કરીને ભાજપ શાસકોને તંત્ર પર વરસાદના કારણે સુરત રસ્તાઓ તૂટી ગયા છે બસ મોટા ખાડાઓ પડી ગયા છે ત્યારે આ ખાડાઓ પાસે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો કેક કાપીને ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા નેતાઓની અટકાયત કરી પાલિકામાં વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાની આગેવાનીમાં રસ્તા પર પડેલા મસમોટા ખાડા પાસે કેક કાપવામાં આવી હતી ત્યારબાદ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને કેક ખવડાવીને નવતર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથે જ ખાડાઓ ઝડપથી પુરાય તેવી માંગ કરી હતી વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણધણ તંડક રચનાબેન હિરપરા કોર્પોરેટર વિપુલભાઈ સોહાગિયા કુંદનબેન કોઠિયા શોભનાબેન કેવડિયા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો હોદ્દેદારોની અટકાયત કરી